વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે હોસ્ટેલ મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના હોસ્ટેલમાં નવનિર્માણના કારણસર ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને બહાર કરાયા હોવા મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે તેમને કોઈ તૈયારી કે સમય આપ્યા વિના તાત્કાલિક રીતે હોસ્ટેલ ખાલી કરવા જણાવાયું છે. સાથે જ યુનિવર્સિટીના હોસ્ટેલની છ માસની ફી ત્રણ હજાર છસો હતી, જ્યારે તેમને જે પીજી હોસ્ટેલમાં ખસેડવામાં આવ્યા છે તેની એક માસની ફી આઠ હજાર હોવાનું જણાવવામાં આવ્યું છે, જે વિદ્યાર્થી હિતમાં ન હોવાનું એબીવીપીએ જણાવ્યું છે. એબીવીપીના આગેવાનો અને વિદ્યાર્થીનીઓએ યુનિવર્સિટી કેમ્પસ ખાતે વિરોધ પ્રદર્શન કરી વીસી ડોક્ટર કિશોરસિંહ ચાવડા સાથે મુલાકાત કરી અને લેખિત રજૂઆત આપી હતી. રજૂઆતમાં માંગ કરવામાં આવી છે કે વિદ્યાર્થી પર ભારે આર્થિક ભાર ન આવે તે માટે યોગ્ય વિકલ્પ ઉપલબ્ધ કરાવવામાં આવે અને હોસ્ટેલ ખાલી કરાવવાની પ્રક્રિયા વિદ્યાર્થીઓના હિતમાં અને સમયસૂચક રીતે હાથ ધરવામાં આવે. વિદ્યાર્થીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણીઓ અંગે તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવી છે. આ બાબતે વીસી દ્વારા એકસો અઠ્ઠાવીસ વિદ્યાર્થીનીઓને અને પચાસ વિદ્યાર્થીનીઓને હાલ હોસ્ટેલમાં પ્રવેશ આપવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
આજે કઈ પ્રકારનું વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે, શું છે?
અમે હોસ્ટેલમાં રહેવા બાબતે વિરોધ કરવા અહીંયા વીસી સર પાસે આવેલા છે. અમને જ્યારે અમે સેમિસ્ટર ટુમાં હતા ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે રિનોવેશન છે તો તમે બીજી જગ્યાએ હાલ પૂરતું, તો બે મહિનાનું વચ્ચે વેકેશન મળેલું અને બે મહિના ઇવન તો હવે જૂન બી પૂરું થઈ ગયું, જુલાઈ સ્ટાર્ટ થઈ ગયું, તો કુલ ત્રણ મહિના થઈ ગયા. તો એટલા દિવસમાં બી એ લોકોએ રિનોવેશનનું કામ નથી કર્યું. એના લીધે જે ઓલરેડી થ્રી હંડ્રેડ છોકરીઓ છે જે પહેલેથી રહેતી હતી એમને બહુ તકલીફ થાય છે. નવાની તો વાત જ નથી ને બહુ દૂરથી છોકરીઓ આવે છે. પ્રોબ્લેમ તો એ છે કે અહીંયા પીજી બી એટલું મોંઘું છે. અમે ત્રણ હજારમાં છ મહિના રહેતા હતા, એની જગ્યાએ હવે એ આઠ હજાર એક મંથનું આપવું પડે છે. તો બધી છોકરીઓ એટલું અફોર્ડ નથી કરી શકતી. મેન એમને ટ્રાવેલિંગમાં બહુ ઇસ્યુ થાય છે. અમુક દિવસે વરસાદ હેવી થઈ જાય તો બસો બંધ થઈ જાય છે, તો વચ્ચે અટકી બી જાય છે. ઇવન તો જઈએ પાછા કઈ રીતે? તો આ બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અમને.
આજે આવેદન પત્ર આપ્યું છે, શું ત્યાંથી શું તમને જવાબ મળ્યો?
અમને ત્યાંથી એવો જવાબ મળ્યો છે કે હમણાં હાલ પૂરતું પચાસ છોકરીઓને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને છોકરાઓમાં વન ટ્વેન્ટી એટ.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે?
આશરે થ્રી હંડ્રેડ જેટલી છોકરીઓ છે.
અને અહીં હોસ્ટેલની વ્યવસ્થા કેટલી છે અને હાલ કેટલી હોસ્ટેલ આપવાના છે?
હોસ્ટેલમાં તો પહેલા પાંચસો જેટલી છોકરીઓ રહેવાની વ્યવસ્થા હતી, એનાથી બી અમુક વખત જગ્યા ઓછી પડતી તો એડજસ્ટ કરી લેતા, અને હમણાં તો આટલી જ આપવામાં આવી છે.
તો બીજા જે છે તે અત્યારે હાલ ક્યાં?
બીજા જે છે એમનો અમના પાસે કોઈ જવાબ નથી. એ લોકો પીજીમાં જે લોકો અફોર્ડ કરી શકતા એવા બી અમુક છે, તો એ લોકો ત્યાં રહેશે અને હા, જલ્દી કામ કરી દેવામાં આવશે તો એક મહિનાની અંદર તે લોકો પાછા હોસ્ટેલમાં આવી જશે.
સર, આજે એબીવીપી દ્વારા આવેદન આપવામાં આવ્યું છે, શું છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બોયઝ અને ગર્લ્સ જે હોસ્ટેલ આવેલી છે એ આદરણીય સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એ રિપેર થઈ રહી છે. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે આવેદનપત્ર આપ્યું છે તેના સંદર્ભમાં જે બિલ્ડિંગોમાં કામ નથી ચાલી રહ્યું એ પ્રકારે બોયઝની અંદર એકસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર પચાસ વિદ્યાર્થીઓને હાલમાં પ્રવેશ ફાળવવાનો નિર્ણય લીધો છે. અને આમ જોતા સેમિસ્ટર થ્રીના હવે કોઈ બોયઝને વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાનો રહેતો નથી. સેમિસ્ટર બહેનોને જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી ખૂબ ઓછી બહેનો બાકી છે અને નજીકના બે કિલોમીટરના વિસ્તારમાં આવેલી સાદી એટલે કે હોસ્ટેલ જે છે એ પચીસોથી ત્રણ હજાર રૂપિયાની ઓલરેડી ઓફર કરવામાં આવી જ છે, જેથી હવે કોઈ ખાસ એ વિષયમાં પ્રશ્ન રહેતો નથી. અને જેમ જેમ રિપેર થતી જશે તેમ તેમ આ બાકીના જે વિદ્યાર્થીઓ છે એમને પણ પ્રવેશ ફાળવવાની કાર્યવાહી ચાલુ રાખે. સામાન્ય રીતે બિલ્ડિંગ રિપેરિંગ જે છે, એક બિલ્ડિંગ એ છ મહિના થતું હોય છે, જેથી આ પ્રક્રિયાઓ એ ધીમી ચાલી રહી હોય છે.
હાલ કેટલા વિદ્યાર્થીઓ માટે આ વ્યવસ્થા કરવામાં આવશે?
હાલ હાલ જે છે એ બોયઝની અંદર એકસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાનો નિર્ણય લીધો છે અને ગર્લ્સની અંદર પચાસ વિદ્યાર્થીનીઓને પ્રવેશ ફાળવવાનો નિર્ણય લીધો છે.
સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે. વિરોધ પ્રદર્શનનું કારણ શું છે અને કયા પ્રકારનું પ્રદર્શન વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે એ બાબતે આપણે જાણીશું. જી, આપનું નામ?
અ, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષની જવાબદારી છે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને બધા વિદ્યાર્થીઓના, ટ્રાઇબલ વિદ્યાર્થીઓને સપના થાય છે કે અમે જ્યારે માસ્ટર્સ કમ્પ્લીટ કરીએ તો ત્યારે અમે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભણવા માટે જઈએ. તો જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લઈ લે છે અને હોસ્ટેલમાં રહે છે, પછી વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે છે રિનોવેશનના નામથી. તો આ ખોટા ખોટા ગલત છે. આને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વીસી સરથી રજૂઆત કર્યા છે, આવેદનપત્ર આપ્યા છે કે તમે અડતાલીસ કલાકમાં વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન આપો, નહીં તો વિદ્યાર્થીઓના કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરાવીને આપો. આ આપણી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે આઠ હજાર નવ હજાર મહિનાના ભરીને પીજીમાં રહી શકે. તો આ વિષયને લઈને આજે આપણે વીસી સર પાસે આવેદનપત્ર આપ્યા છે અને અડતાલીસ કલાકમાં અગર વીસી સર દ્વારા નિર્ણય લેવામાં નહીં આવશે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન પર કરીશ આ મુદ્દે લઈને.
હજી કેટલા વિદ્યાર્થીઓ હાલ જે આ સમસ્યા છે તેની સામે લડી રહ્યા છે?
અ, માનીને ચાલો કે બહેનોની હોસ્ટેલ છે તો જેમાં ઢાઈસો જેટલી બહેનો છે અને ભાઈઓનામાં હોસ્ટેલમાં ત્રણસો જેટલા ભાઈઓ છે, જે આ સમસ્યાથી લડી રહે છે અને એડમિશનો કેન્સલ, કેટલા ડિપાર્ટમેન્ટમાં એડમિશનો કેન્સલ થવાના સ્ટાર્ટ થઈ ગયા છે.
જે આપણે વીસી સરને આવેદનપત્ર આપેલું છે, તેઓ પાસેથી કેવું આશ્વાસન આપવામાં આવેલું છે, કેવી વાત?
વીસી સર દ્વારા એવું આશ્વાસન આપવામાં આવે છે કે અમે અડતાલીસ કલાકમાં કશું ના કશું વિદ્યાર્થીઓના હિત માટે ફેસલા લઈશ. અગર નહીં લેવામાં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સ્ટેન્ડ ક્લિયર છે કે અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ અને વિદ્યાર્થીના હિત માટે ફેસલા લેવા પર યુનિવર્સિટીને મજબૂર કરીશ.
જી, જે પ્રકારે આપણે એબીવીપીના વિદ્યાર્થીઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું છે કે જે પ્રકારે વીર નર્મદ સાઉથ ગુજરાત દક્ષિણ યુનિવર્સિટી જે છે, જે જે સમગ્ર દક્ષિણ ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી કહેવામાં આવે છે. અહીં દૂર દૂરથી ગામ ગામના જે વિદ્યાર્થીઓ છે, જે પોતાનું જે ભણતર પૂરું કરવા માટે અહીં આવતા હોય છે, પરંતુ જે લોકો જે ગામડાઓથી અહીં જે વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે તેઓને જે અહીં યુનિવર્સિટીમાં હોસ્ટેલની વ્યવસ્થા હોય છે, પરંતુ આ હોસ્ટેલનું છેલ્લા ઘણા મહિનાઓથી જે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને અન્ય હોસ્ટેલમાં શિફ્ટ થવાની તેઓને જે અગવડતા પડી રહી છે, જેના કારણે તેઓ આજે એબીવીપી દ્વારા આ બાબતે વીસીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો વીસી દ્વારા પણ આ બાબતે અડતાલીસ કલાકમાં યોગ્ય નિરાકરણ લાવવા માટે તેઓને આશ્વાસન આપવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.